માણસનું ખૂન થયેલા હોવાની માહિતી ટેલિફોનિક પોલીસને મળેલી જે આધારે પોલીસ સ્થળ ઉપર જઈને તપાસ કરતો એક ઈસમ જેમનું નામ મસરીભાઈ ઉર્ફે ઘેલાભાઈ કાનાભાઈ શિયાળ વર્ષ આશરે સાઈઠ વર્ષ એમને સૂતેલી હાલતમાં ડેડ બોડી મળેલી માથાના બાગે કોઈ તીક્ષ્ણ હથિયારથી ઘા મારી અને મોત નિપજાવેલું હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાયું જેથી તેમના પુત્રની ફરિયાદ લઈ અને નવા બંદર પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો જે ગુનામાં આરોપીઓના કોઈના નામ નહોતા એટલે અનડિટેક ગુનો હતો એ અનડિટેક ગુનો દાખલ થયા બાદ પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાદડિયા સાહેબ પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ તરફથી સૂચનાઓ મળે કે અભણ શોધાયેલો ગુનો છે જે ગંભીર પ્રકારનો ગુનો છે તો એને શોધી કાઢો આ ઉપરી અધિકારીશ્રીઓની સૂચના આધારે લોકલ ક્રાઇમ એલસીબી ના ઇન્ચાર્જ પીઆઈ શ્રી જાડેજા સાહેબ પીઆઈ શ્રી વોરા સાહેબ તથા સીપીઆઈ શ્રી પટેલ સાહેબ અને સ્થાનિક નવા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ઝાલા સાહેબ એ તમામે અલગ અલગ ટીમો બનાવી અને ખૂબ જ સધન તપાસ શરૂ કરેલી કે ખરેખર આમાં કોણ સંડોવાયેલું છે તપાસ દરમિયાન એફએસએલનો ઉપયોગ કરવામાં આવેલો ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરવામાં આવેલો અને હ્યુમન સોર્સીસ જે બાતમીદારો પોલીસના હોય છે એનો ઉપયોગ કરવામાં આવેલો આ તમામ નેટવર્ક દ્વારા બધી ટીમોએ અલગ અલગ રીતે કામ કરી અને એક સંકલન ટીમ રૂપે તપાસ કરતો આ ગુનામાં પરિવારના સભ્યો અને એમના કુટુંબની સ્ત્રીઓ સંડોવાયેલ હોવાનું તપાસમાં જણાયું સાહેબ કેટલા આરોપી છે મારવાનું શું કારણ શું છે હા આ જે ખૂનનો ગુનો છે એમાં પાંચ આરોપી છે એમાં એમનો પુત્ર પૌત્ર એમના દીકરાની વિધવા પત્ની અને બીજી બે બહેનો એમ પાંચ આરોપીઓ છે એ તમામ આરોપીઓ વિરુદ્ધ પૂરતા પુરાવા હોય અને ગુનાના કામે અટક કરવામાં આ ગુનામાં કોઈ આ મારવાનું કારણ જૂનું મંદૂક છે કે કોઈ જમીન કારણ છે કે કોઈ બીજું કંઈ કારણ હાલની તપાસમાં મરણ જનાનું જે ચારિત્ર્ય આ બનાવ બનવાનું મુખ્ય કારણ છે કે એમનું ચારિત્ર ખરાબ હતું

સર અત્યારે કેટલા આરોપી ધરપકડ થઈ છે હાલમાં ત્રણ બહેનો છે અને બે પુરુષ એમ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં